Hello friends, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી મલાઈદાર અને ઘાટી લસ્સી બનાવવા માટે સૌથી પહેલાં અમારી ચેનલ મુદ્રિકાસ કુકને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો ઘાટી રગડા જેવી લસ્સી બનાવવાની એક નવી ટ્રીક સાથે આ લસ્સી બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે અડધો લીટર દૂધને મેં હુંફાળું ગરમ કરી અને માટીના વાસણમાં મેળવી દીધેલું હતું. તો આ એકદમ સરસ દહીં થઈ ગયું છે. તો હવે આપણે આ દહીં છે એની અંદર થોડું હજી પાણી હશે એટલા માટે આપણે આ માટીના વાસણ ઉપર એક રૂમાલ બાંધી અને ઊંધું લટકાવવાનું છે. તો મેં અડધી કલાક માટે ઊંધું રાખેલું હતું અને આ રીતનું દહીં થઈ ગયું છે. તો હવે આમાંથી આપણે ઘાટી લસ્સી બનશે. તો હવે એની અંદર 2 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું, 2 કેરીનો પલ્પ કાઢીને રાખેલો હતો એ ઉમેરીશું, થોડા બરફના ટુકડા. હવે આપણે આ રીતે ધીમે ધીમે મિક્સ કરવાનું છે એટલે આપણી ખાંડ જે છે એ આખી ન રહે. તો આપણે અહીંયા ખાંડનું પાણી કરીને નથી ઉમેરેલી, આખી જ ખાંડ ઉમેરેલી છે. એટલે આ રીતે મિક્સ કરતા જઈશું એટલે ખાંડ પણ પીગળી જાય. અને આપણે આમાં દહીંમાંથી પાણી પણ કાઢી લીધું છે એટલે આપણી લસ્સી છે એ મલાઈદાર અને ઘાટી બનશે. આ ગરમીની મોસમમાં આ ઠંડી ઠંડી લસ્સી પીવા મળી જાય તો શરીરને ઠંડક મળે છે. લસ્સી મિક્સ થઈ ગઈ છે અને ખાંડ પણ પીગળી ગઈ છે. તો હવે આ લસ્સીને તમે ઠંડી કરીને સર્વ કરી શકો. તો હવે ગાર્નિશ કરવા માટે ઉપરથી પિસ્તાનો ભૂકો કરીને રાખેલો છે એ ઉમેરીશું, ગુલાબની પાંદડી ઉમેરીશું. તો એકદમ ઘાટી અને મલાઈદાર લસ્સી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ ગરમીની સિઝનમાં શરીરને ઠંડક આપે એવી એકદમ ઘાટી અને મલાઈદાર લસ્સી તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને તમને અમારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. Thank you.